ચો મમ્મી આવી પીળી પીળી રોટલી વણ.
દાળ ઢોકળી બનાવીએ બેટા. આજ રવિવાર નો એટલે તાર પપ્પા હે ને દાળ ઢોકળીની રાહ જોઈ બે હોય એક અઠવાડિયાથી.
એ ભૂત આવ્યું.
ઓય, મોથું બોધવાન કરજે. દાળ ઢોકળી બનાવીએ તાર પપ્પા માટે, ખોય નહીં પછી વાળ બાળ આવશે તો.
અમે બધા માટે નહીં બનાવી. હારું, કશો વાંધો, અમે નહીં ખાઈએ.
અમે ભાવતી જ નહીં અમન તો.
તાણ.
બધાને ખાવાની હે જો. આજ ભાવક ના ભાવો.
નહીં ખાવી પણ.
આ નહીં ખાવી પડે માર.
તું તો દર રવિવારે બનાવી દઉં આવી.
દર રવિવારે તું બનાવી દો આવ્યું.
દર રવિવારે તાર પપ્પાને ખાવી હોય બેટા, હું કરું? પેલા રવિવારે તો દાળ ફ્રાય જીરા રાઈસ બનાવ્યા હતા.
તે દાળ બાટી ના બનાવે? દાળ બાટી ખાવી હતી મારે. તાર ખાવી હતી દાળ બાટી?
દાળ બાટી ખાવી?
ના.
હારું હેડો, રાત્રે બનાવું.
પોપટ.
પોપટ થઈ ગયું. આવું હોય આપણા ઘરમાં, એક જણને ખાવું હોય, એક જણને ના ખાવું હોય એટલે.
તે એક જણને કહી દેવા નીકળી જાય ઘરમાં એ તે.
હા, તો તું એ ને આગળ એક જણમાં તો તું એ આવું હેડ.
એવું ના હોય ભાઈ. તું તો
બોધી નાય બાપા, તું તો બોધી નાય જા.
પપ્પા, પપ્પાને બોલાવું.
વાળ પડતા.
એ પપ્પા, આ તમે ખા, તમે ખાવામાં વાળ ન ખા.
હા. એ તું પેલા મોથું બધી આવજે જાય ફટાફટ.
ગંદી
ચટુકડા
વાળ આવજે અંદર.
ચુડેલ, ચુડેલ ચાલી ચુડેલ.
ચટુકડા આઈ ગયા.
ચટુકડા કોઈ તું
તમન
તમારા માટે જ બનાવવા, મને તો કોઈને ભાવતી નહીં.
શાના ચટુકડા?
છોકરાને ખાવી ના હોય, તમારે ખાવી હોય, મારે કરવાનું હું?
દાળ ઢોકળી તો રવિવાર દાળ તો ખાય કે ના ખાય લે?
તો પણ દર રવિવારે તો ના, તે દર રવિવારે તો ના હોય તાણ પછી.
આખા અઠવાડિયામાં એક વખત ખાવાની આવે. દર રવિવારે દાળ ઢોકળી જોવો એટલે જોવો જ.
ના હોય દાળ ઢોકળી
ના હોય.
દાળ ઢોકળી વગર મને ના મજા આવે.
પર.
અમન દાળ ઢોકળી જ મજા નહીં.
અમન દાળ ઢોકળી વગર જ મજા આવે.
આજ તો દહીં જમાવા ભૂલી જઈ.
કેમ
તમારે દાળ ઢોકળીમાં દહીં જોવા હે ને એટલે.
નહીં?
એટલે ભૂલી જઈ એમ કે તમે દાળ ઢોકળી દઈ જો ખાલી ખોટા તમે દઈ ખાઈ જો.
એટલે પડ્યો પણ ખાટું ખાટું પડ્યું છે, મોડું નહીં.
ખાલી દાળ ભાગવાન ના હોય દઈ.
આજે પતિજીનું મોડું ભૂલી જઈ છે બનાવવાનું.
બધું યાદ રાખવાનું હોય યાર, આ બધું હોય દાળ ઢોકળી
ના ના
પડ્યું હોય તમને આપો એમ પડ્યું હોય દાળ ઢોકળી.
ના ના, હાલ તો બોલી તમે દાળ ઢોકળી ખો એટલે તો લઈ.
એટલે ખાટું લઈ લેવાનું જરાક. આજે લીંબુ નહીં વેચવાનું અને દહીં એર્યું ખાટું લઈ લેવાનું એટલે ચાલો.
આ પાછો કંકોડો લાવી દીધો તું એ.
કંકોડો તો માં ભા મોકલ્યું ગોમથી, મસ્ત કંકોડો, ગિલોડી, લીંબુ બધું મોકલાવું. અઠવાડિયામાં બે વાર મોકલી દો એ ભા. છી મજા આવે.
મજા જ આવે.
કંકોડો મને નહીં ભાવતો.
મફતનું તો મફત મજા જ આવે. મફતમાં આવતો હોય તો તને તો મજા જ આવે ને.
હા,
ઘર આગળ એમનો વેલો હો, તેથી ભેગું કરીને અઠવાડિયાનું મોકલાય મોકલાય કરું બાપડા અરગુન ભા.
સારું કહેવાય લે.
તાણ
કંકોડો તો શાનો મળ્યો એને હોય તો પચાસ સાહીઠ
હોય તો તાર. હા,
નારે મફત.
તાણ એટલે તાર પપ્પાને સારું લાગે સાટ.
મફત ન હોય એટલે.
મફતનું તને સારું લાગે, આપણે તો હજી લાવી દઈએ, આપણે તો ચાલે. હા,
ના ના પપ્પા,
પણ આપણા ઘરમાં તમને જ ભાવ કંકોડો.
કંકોડો તો ભાવ જ છે ને તે મને.
તમને ચમ આવું બધું જ ભાવતું હોય?
ભાવ અને જેવું તમને ભાવે ને એવું છે અમન નહીં ભાવતું.
આ દાળ ઢોકળી ભાવતું તાણ.
તમારે ને બધો ચીજા આવે.
અમે કશું ખાવામાં સમજ જ નહીં એટલે હમ
એ બધો બર્ગર પીઝા વાળો એટલે એમને જંક ફૂડ ખાવું હોય.
અમાર તો અમે નેના હતા ને તો મમ્મી બાપડી ઘેરે ના હોય અને જાતે રોધીને ખાતા. બાપડી મમ્મી તો હવારથી ખેતરમાં જોઈએ, બપોરે આવો અને શાક રોટલી બનાવી મમ્મી માટે બનાવી દીધું હોય.
બનાઈને જઈ હોય તે વાટકા એમને ધોવો ના પડો, વાહણ તમે વાહણ ધોઈને મૂકીએ તે તો.
હા,
ડાયલોગ યાદ રહી ગયા ના વિદ્યા કોઈ.
ડાયલોગ યાદ રહી જાય. એક દિવસ તો એવું કરીને બતાવો મમ્મી માટે.
હા, બે જણા રોધીને બતાવો કે દાડો અમે ખાઈએ.
તારો આજ આજ રાત્રે તમે બે બનાવો, જે બનાવો હું ખાઈ લઉં.
બના.
આમાં તો ભૂખ નહીં લાગી.
વાટકામ નહીં કાઢો ને તોય હું હાથમાં ખાઈ લઉં.
આમાં તો ભૂખ જ નહીં લાગી રાતે.
હા, રોધવાના એટલે ભૂખ નહીં લાગી. હતા શું રોધું તાન શું કેવું?
પપ્પા, આલુ પૂરી લેતા આવજો તાર.
હવ.
એ એ બહારનું ખાવાની વાત નહીં કરવાની, ઘેર બનાવીને વાત કરવાની.
કશું ચોમાસામાં બહારનું ખાવાનું ના હોય, કરવાની જે ખાવું હોય.
મને બહારનું ઓછું ભાવે. ઘેર બનાવેલી જે બનાવવું હોય, આલુ પૂરી એ બનાવો તો ઘેર બનાવો તો ચાલશે, બહાર વાળી નહીં.
હારું હો.
જો અત્યારે તો ભાત દાળ ઢોકળી તૈયાર હો.
થઈ ગઈ, બરાબર. બે ચાર પાપડે શેકી દેજો.
પાપડીએ શેકી દઉં, દહીં હ. આ તો બકાવું હો તમને. હમ શ્યામ આવી ગયો ટ્યુશનથી?
હા.
દાળ ઢોકળી બતાવો જલ્દી.
દાળ ઢોકળી બનાવો.
ઉકળો જ છે જો,
દાળ ઢોકળી ઉકળી નહીં હજી,
તાણ હે.
તૈયારી જ છે.
કરવા દે. દાળ ઢોકળી ને ભાત ને રોટલી.
ભાત, રોટલી ને મોહનથાળ.
તવી ગરમ નહીં, મોહનથાળ પડે.
મોહનથાળ પડ્યો તો પટાઈ દીધો ઘ
એ મારો. ના ના.
હા હા, એક દિવસમાં ના પતી જાય.
તો હા, બસ આટલું જ હતું.
હા, આજ ચાલી રહ્યા બપોરે.
આ વિદ્યા બધું ઠોકી જાય. હા, વિદ્યાનો કોમ જ ગરમી
ખાય તો ખરા જ કે બાપડી તાણ થોડી.
હા હા.
થોડી એને એવું જ ખાવું હોય, આ બધું નહીં ખાવું હોય.
હાલે ખાવા લાવો તો ખાય જ.
હારું, હું ઠોકી જાઉં ત્યાં તો મારો છું નહીં હાલું.
હા, બરાબર હવે ગયા.
ખાઈ જા.
હા, ખાઈ જો તે હું.
હા, શ્યામને બોલાવ હમણાં ખુશના ઘેરથી કે પેલી રોટલી મૂકતો હોય નીચે કૂતરાની હેડ.